અરે વિશુ જજો.
વિશુ ક્યાં છે?
અરે વિશુ.
વિશુ લે.
અરે વિશુ. અરે હાડો, ઓલો તમારો બા મળી નાખે. અરે આ કને જતો લે ફટા.
તો
ઓય હતો ને.
આ અહીંયા કટ પડ્યો તો આ કને.
આ છે ને ફાટો. આ ફાટો છે. આ પાટો એનો.
આ શું આ
પથરો પડ્યો.
આમ ક્યાં છે પાટો?
હેડો, હાઈ પાટે પાટે હેડો. હેડો, આ બાજુ જોતા હેડો.
અરે પાટા નહીં આવતા, બરો.
ગતિ કરો.
પાટા નહીં આવતા. એ, આપણે હવે એમ કરો. હવે અલગ અલગ પડો આમ તમે આ ગામ જે ગામ છો એમ કરો, અલગ અલગ જવું પડે.
ને કામ જો.
એમ કરો, તમે બે આમ જો, અમે બે આમ જો.
હા, તો એમ કરો.
તમે જડો તો અમને ફોન કર દો. ને તમે અમને જડશે તો અમે તમને ફોન કરશે, બરોબર?
હવે તો હોય નહીં તો.
હા, કાંઈ નથી. ઓલા ફોન મેં કીધું, ઈ ફોન કરશે, આપણને મળશે ને એટલે ફોન કરશે એટલે આપણે હમણાં જોતા આવીએ. હાલો, બાવરીએ જોતા આવીએ.
હવે તો એલા બા.
હેડો સીધા આપણે જોતા આવીએ, હાલો.
હવે આમ તો થોડાક હોય છે, હશે વિષ્ણુ.
જોવું તો પડશે ને આપણે.
હવે તું હમણાં દેખ, હું હમણાં જોઉં.
હા. હું એનો ફોન હા, તો કાંઈ નથી. હાલો, પેલી સાઈડ બેઠું. આ બાજુ કોઈ નથી દેખાતું. આ બાજુ કોઈ નથી. સમજ્યા?
અલા, તો કોઈ દેખાતું નથી. ઓલા બે જમડા જા. હવે કૂપો દેખાતો નહીં, ક્યાં ઉડા છે? એ કૂપા, કૂપા. અલ્યા, કૂપો દેખાતો નહીં. મને તો બીક લાગે, બહેની શોખ પછી મને બહુ બીક લાગે રે હવે તો. હવે ચમડા જવું? તો દેખાતું નહીં.
એટલે આ તો તારી કઈ મળ્યું નહીં. કઈ બાજુ દેખાય? સંજા, એ સંજા.
હા.
કઈ મળ્યું કે નહીં બાજુ?
ના.
એટલે આ સંજય બિયાણે જ નતો ને એકલો?
અલ્યા, આપણે બિયાતા છે પૂરા કદી યાર.
હા, તો મેં કીધું આ તો બિયાણે હવે આ હું એમ ભેગા થઈ હાલો, આપણે તો આ તો મળ્યું કોઈ છે નહીં આમાં.
હાલો તો હવે અહીંયા ફોન કરો, લાગે કેટલા ગયા ફોન લગાય.
હા, તો અહીંયા ફોન કરો ઉપર.
ફોન કર, ફોન કર. વિશુ તો આ દેખાતો નહીં, કોઈ મળતો નહીં.
એટલે આ તમને મળ્યો એ બાજુ? આ બાજુ તો હે નહીં. હવે ક્યાં કણ આપણે ભેગા થાશું?
તો આ બાજુ આવો તો આ બાજુ ગોતો.
એ
કઈ બાજુ? મંદિર બાજુ?
એ સારું, એ આપણે.
પાટો દેખાતો નહીં.
આ તો નહીં દેખાતો.
હા, હોય તો જુઓ આપણે આ બાજુ.
તો આમાં
તું એ બાજુ, હું આ બાજુ. એટલે મને તો બહુ બીક લાગે છે હવે તો. હથિયો દેખાતો નહીં.
આટલામાં દેખાતો નહીં ક્યાંય, દીપો નહીં દેખાતો. ક્યાંય દેખાતો નથી. ક્યાંય દેખાતો. દીપા, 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 દીપા દેખાતો નથી આમ. હા, દીપા કંદા હતા.
મને ઘણી બીક લાગેલી છે. ભતો ક્યાં જો? ભતા, ભતા.
હા, શું હતો? હે, ચા હાડો
ફોન હતું ઈ તો ફોન હતો. હડો કુપાન, હવે ફોન આવ્યો હવે. હડો. હવે ઉલાય કન દાતા ઉલાય ક્યાં જા હે?
હાડો હવે. ફોન આવ્યો છે?
ફોન આવ્યો હોય, ફોન આવ્યો.
હે કુબા, આ માણસ ભૂતને ખાઈ જાય ખરી?
હા, અરે ના ભોળા, એવો તો છોકરા જેવી વાત કરે, બિયા તું કાંઈ ના કરે પણ.
હા, તો ભલે વિશુ ગયો તો વિશુ ખાઈ નહીં ગયો ભૂત?
ના ના, ભૂતની તો ચાકા હશે. ઓલા બે ગોતા ગયા, આપણા હજી ફોન આવ્યો નથી.
તો
આપણે હજી મંદિરે બેસીએ થોડી વાર.
દેખાતો નહીં, વિશુડો નહીં દેખાતો કોણ?
ના ના, તો છોકરા જેવી ભોળા બિયાવાની વાત શું કરે યાર?
આપણે તો આખું ફરી વળે આખું.
એ તો એનો ફોન આવશે એટલે આપણે પછી મંદિરે બેહા.
તો બધા ફોન કરો મને, કેટલે રહ્યા?
હા, તો બસ યાર આવશે ને કે આપણે પછી કરો તો.
ફોન કરો.
હલો, મંદિરે આવો, મંદિરે પહોંચી ગયા અમે. મંદિરે તમે આવો, કેટલે છો?
અમે મંદિરે ભોગવા આયા.
એ સારું, તો આવો. એ બે આવેલા એ જે બેટા મારા બિયાણ્યા છે, આપણે હોય આપણે કે છે નહીં. એ બેટા બિયાણ્યા છે, આપણે નહીં કે.
આપણે તો ના દઈએ કોઈ દાડો પા, આપણે બીક લાગતી જ નહીં.
એ રે જબર બિયા છે. ઓ દીપડો ને દીપોની ભતો ને જબર બિયા છે, મને ખબર છે. હું ઘરે રહું છું ને મને ખબર છે.
આપણે એવું હોય,
એ તો જબર બિયા, તું માનવા નહીં આલે તું રોજે.
આપણે તો માણીમાં કહો તને ખબર નહીં હોય કામ.
પણ આપણે કહેવાનું નહીં, આપણે કહેવાનું નહીં. આપણે પછી વાઢવાનું થાય ખોટું.
એવું તો ઓલા ફોન કર, ફોન કર, કેટલી વાર લાગશે?
આપણે નહીં કહેવાનું. તો આપણે બે હા એ મંદિર બસ એ આવે બે હા બે.
હેડ કર ને કોલો, મને તો બીક લાગે હરી ફોડા.
હા, ના ના, હવે આપણે બે બે અહીંયા આવે એટલે કાંક આપણે અહીંયા પૂછીએ.
હાડો, ચાલ મંદિર.
મંદિરે જવાનું છે આપણે હવે.
ફોન આવ્યો છે એમ.
હવે ફોન આવ્યો છે. હવે ફોન આવ્યો.
હાડો
કેટલે રહ્યા લ્યા?
બસ યાર, હમણાં ફોન આ આ.
હા લ્યો. અલા, શું થયું લ્યા વિષ્ણુ?
શું હતું?
શું તમને જડ્યું?
ના લાગે.
તો નહીં, અમે તો બધું ફરી વળી આખું.
આમાં તો ચેટલો ફર્યા ના દડ્યો
અમે ફર્યા, મને નહીં જડ્યો.
હાડો બધા બધાય ગોતવા આવે.
હે તો ક્યાં જશે? પણ આ ફરી તો વળી આવે, ક્યાં જશે?
તો ગોત છે હવે.
ગોતવો તો પડશે જ ને.
એમ ઘરે ખબર પડી તો આપણે જવાબ શું છે?
હે હા, એમ કોણ ગોતવો તો પડશે જ ને.
અલા ભૂત ખરીદ નહીં જોઈએ ને વિષ્ણુને.
એટલે ના ખાય ભૂત, એટલે પૂરા વાત કેવી કરે છે યાર.
ભૂત તો ના ખાય. હાડો ગોતવા જવા જ પડશે.
તો પણ ક્યાં જશે? અમે તો બધું ફરીને આખું આખું ફરીને ચારે મકાન.
અમે ચાર બાદ ફરીને આવ્યા બાદ, તો મને નહીં જડ્યો.
ગોતવા તો જવા જ પડશે ને હવે.
હા, તેમ કરો હવે, હેડો તો ગોતવા ગોતતા આવી. હાલો.
પણ ક્યાં રાશે આવે? હું તને કહું, બધું ફરી વળ્યા, એક જગ્યા બાકી રહી હવે.
ક્યાં રાશે હવે? હાડો ચાર ના ગોતા તો રાખ.
એક જગ્યા જે ખતરનાક જગ્યા છે અહીંયા, અહીંયા બહુ બહુ છે એ બાકી છે.
હે હા, તો હાડો અહીંયા, હાડો અહીંયા
તો જતા હતા મારો
એ પણ હવે
જાવ
રાવ ચાલો.
જાવ તો પડશે
તો પડશે ને લેવા તો
હા, જાવું પડશે.
ને, ગોતવા તો પડશે ને,
ગોતવા.
તો જવું તો પડશે, પણ હવે મને તો બીક લાગે છે.
હે તો જાવ તો પડશે ને ગોતવા તો.
હા તો કોણ?
જાવ તો પડશે.
હેડો હેડો, જોતા આવી. હેડો હેડો, સંજય, જોતા
હાડો હાડો જોઈએ હાડો.
હાલો જોઈએ.
હા તો તમે
આપણે બધા ભેળા થઈને બી જાવ.
રિક્ષો લાગે હાડો.
આગળ જો.
હા, હેડો, આપણે બધા ભેળા. હેડો હેડો.
આગળ થાય ને દીપ.
એ
હા
હા
એટલે ઉભા રહો, હું એક નંબર જાતો, તમે ઉભા.
રાતે
તમે અડધો ના હતા.
હા તો જાતા.
વાત વાત.
મારું હારું શું લાગે? જોતા હું હેડો, જોઈને આવતો રહું. એટલે આ તો વિશુદ્ધ છે હોય. આ શું લાગ્યું? વિશુ, હેડો, હું એને બોલાવતો હું. બરે એ દીપા, દીપા,
હા હા
હા,
અલા ઓલા વિશુ તું અહીંયા હું તો છે.
ક્યાં છે? ક્યાં?
હાડો હાડો
હા, હું તો ઓલા ભૂત ક્યાં ભૂત.
હાડો હાડો હાડો.
હાડો
એ હાલો લ્યા.
હાડો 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 હાડો.
હાડો.
ક્યાં?
આ જો,
એ
ઈશુ
વિશુ
આ જો
વિશ્વ
વિશુ
લાગે હા.
વિશ્વ
ઈશુ,
એટલે એ ક્યાં
શું હોય?
શું છે?
હું ક્યાં ક્યાં કના આવ્યો હું અલા? મને કઈ ખબર જ નહીં તમે ક્યાં ગયા
શું છે?
હું ક્યાં હે?
હતા અલા?
હે
એ ખબર મને કોકલા, મને તો કઈ ખબર જ નથી.
શું હતું?
આ શું
આ શું શું છે બધું?
આ શું લાગ્યું છે?
ક્યાં મને તો કઈ ખબર જ નહીં શું થયું.
આ લોહી આવે રો.
હા કે
હા,
હવે હું વાગું?
ખબર નહીં તો તમે ક્યાં હતા આટલી ઘડા?
હે
તમે ક્યાં હતા આટલી ઘડા?
અમે તને ગોતતા હતા.
અમે તને ચાર ના ગોતા હતા અમારે.
ગોતારા ચાર ના
એટલે મને તો કઈ ખબર જ નહીં તમે ક્યાં ધોડી હેડ્યા ઈ જ નહીં.
હા એ ભોળા ચાલો તમે ગોતા.
ચાર ના ગોતારા છે.
મને તો કઈ ખબર જ નથી તમે ક્યારે આયા ને. મને તો કઈ ખબર જ નથી શું થયું ઈ.
હે
તો અમે તને ચાર ના ગોતતા હતા કે અમે ચાર.
કાઢી કર.
એ હેડો, હું વિશું લઈ લો.
અરે વિશ્વ ઘરે જ.
હેડા છે કે ઉપાડ લો?
હાડો
એટલે
ના ના, પકડે લે, પકડે દીપા, પકડે પકડે.
પકડી જાઓ.
હવે દીપા લાગ્યું જ નહીં ને, દુખાતું નહીં.
ના લા દુખાતું તો નહીં.
જાઉં
કઈ થતો નહીં ને?
આય આય બળારું આય.
હોસ્પિટલ જાઉં?
એ લોહી નીકળે ને દવાખાને તો લઈ જવું પડશે ને.
હે
દવાખાને જાવ.
લઈ જઈએ. ચલો, એને ઘરે લઈ.
હા એટલે.
કોણ છે તું?
બાબા ટીલુ.
કોણ બાબા ટીલુ?
ભૂત.
ભૂત છે?
ઓય, બરોબર. અવાજ ઓળખીતો નહીં લાગતો?
અવાજ ઓળખીતો લાગે છે.
ઉભા રહો, હું એને ગરા દીપા ગરજે ગરાય છે?
ગરાય તો હે.
ઓ તારી.
કોણ છે?
ઓહો તારી, તારે મોઢા તું.
ના મોટો તું.
એ આ તો પેલો ડાબડી મોઢો.
બસ બસ બસ, રાહ દે, રાહ દે.
એ ત્યાં શું પછી માગ્યું?
વિશુને મારે યાર બધાએ પેલા મજાક ઉડાડી હતી.
તો કાક થઈ ગયું હોત તો હમણાં?
મારી મજાક ઉડાડી એટલે બદલો લીધો એમ.
બદલો પણ આને કાક થઈ ગયું હોત તો?
મરી ગયો હતો હમણાં.
હા.
કોને છે ને મને કશું નહીં થયું, મારા હારે એવો બદલો લીધો છે ને.
હવે આવું કરીશ કોઈ દી?
ખબર પડે?
આવું કરીશ?
હવે નહીં કરું.
નહીં કરે, માફી માંગ, માફી માંગ વિષ્ણુ.
માફી જોઈને અમાર બધાની માફી માંગ.
મજી મજી.
એમ નહીં, આમ માફી માંગ.
બે હાથ જોડ.
માફી મોજી.
બે હાથ જોડ.
લો મોજી.
બસ બસ.
મારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો.
લાઈક કરો.
લાઈક કરો.
ને કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને મિત્રો, અમારી આઈડીને સપોર્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરના ભૂલતા
આવા નવા વિડીયો અમે બનાવતા રહીએ. જય માતાજી.